કેમ છો મિત્રો? ફરી એક વખત મારા બ્લોગમાં સ્વાગત છે. આજે આપણે જવાનું છે અત્યારે રમવા, પ્રેક્ટિસ કરવા જવાનું છે. વિશાળ મેચ છે એટલે ત્યાં જીનુબેન જો શું કરે છે, જેઠાલાલ જોઈને રમાઈ છે. જો આપણે જતા જતા સિંગર મળી ગયો. જો ગા ગીત ગા, આમ હરખું તો ગાવ, ફાઈસથી ગા, ફાઈસથી.
અમે હడ్ડી માટે માટે ઈ માટે
ભાગી ગયો. હવે આપણે જાય છે રમવા. ત્યારે જીગાભાઈને ફોન આવ્યો એને લેવા જવાનું છે એટલે લેવા જાય છે આપણે અત્યારે.
રવિવારે છે ને
રાઉન્ડ છે,
રાઉન્ડ જવાનો હતો 2 4 10.
કઈ જગ્યાએ? ક્યાં કોની ગાડી?
2 4 10 વાળો નથી મારો ભાઈ.
શું 9 છે?
ખોટા તો હાથ 9 છે, 10 ની ચાલે.
હાલે મારો બંધ કરીને ભજુ.
કોને કઈ ગયા હતા?
એટલે હાલો ને ફિલિંગ.
માથાકૂટ થઈ ગઈ હતી.
કીધું તો એનું
ઉભા રહ્યો, કોણ આવે છે બે માંથી? હાલો ભલે.
એ પણ અમારું ઓલી ટ્રોફીમાં ધ્યાન છે. જઈલા.
પાસ આપણે રમીને ખાઈને આપણે જવાનું છે રમવા. અત્યારે તો ખાવાનો રિસર્ચ પડ્યો છે એટલે આપણે જો ટીવી જોતા જોતા ખાઈને જવાનું છે હવે રમવા પાછું. હવે આપણે 4 વાગ્યાનું કીધું હતું, આપણે 4:30 જ જવું ને, નકર તો પછી કોઈ આવશે નહીં ના, તો વાર લાગશે, ખોટું બેઠવું પડે ને બેઠવું પડે આપણને મજા ના આવે. એટલે કન્ટિન્યુ જોતા રહેજો ને આપણી ચેનલને લાઇક ન કરે તો લાઇક કરી દેજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કે પછી તો આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ તો કરવી પડશે ને. હાલો આપણે ખાઈ લેવી, જોડાતા રહેજો કન્ટિન્યુ. 5 વાગી ગયા તો ફોન આવ્યો છે તો કેન્સલ થઈ ગયું રમવાનું, હવે કાંઈ રમવા નથી જવાનું. જો ખારે ખાલી, ખારમાં કોઈ નાના છોકરા નથી, બધા ચોટીલા હાલીને ગયા છે. એટલે આપણે નવારા નવારા બેસીને ફોન જોઈ છે. હવે કાંઈ બધું ખાલી જો, નકર તો પતંગ ઉડતા જ હોય અત્યારે લગી. તો હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં લગી અમારી ચેનલ નવા નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બસ એટલું તે. હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં.